સીતારામ, નમસ્કાર મિત્રો, animal seva Bhavnagar માં આપનું સ્વાગત છે. હું હાર્દિક ચૌહાણ Bhavnagar. આજે અમારે કોલ આવ્યો છે જે દુઃખદ ઘટના છે. ખીચ એક ખિસકોલી હતી જે તાર ઉપર ચાલી રહી હતી, તો તેને ચોટ લાગીને ડેથ થઈ ગઈ છે. તો અમે અમે અત્યારે એના બચ્ચાને સાર સંભાળ કરવી છે.
અને હા મિત્રો, એ ખાસ કહેવાનું કે ખિસકોલીનું બચ્ચું છે, એની અત્યારે મા એની મા એક્સપાયર થઈ ગઈ છે અને એનું દિલમાં શું વીતતી છે આપણને એ વિચાર કરો કે આજ આપણા ઉપર એ દુર્ઘટના બની હોય તો આપણી કેવી ઘટના બને છે. તો આવા સદવિચાર રાખો. અને અમે કોઈ વિડીયો આ શેર કરો આ શેર કરવાનું કહીએ છીએ, પણ એનું કારણ એ નથી કે અમારે આગળ આવી જઈએ, અમે બધાને દેખાવ કરીએ. અમારા આ નિર અમારો હેતુ આ નથી, પણ અમારો હેતુ એક જ છે કે અમારું. અને ફરી એક વખત હજી રિપીટ કરું છું કે એ ખિસકોલીના બચ્ચાને હાર્દિકભાઈ કેવી રીતના એનું પાલન પોષણ કરે છે અને કેવી રીતના દૂધ પીવડાવે છે એ વિડીયોની અંદર જોજો અને ખાસ કરીને આ વિડીયો શેર કરજો, જેથી કરીને બીજાને આવા સદવિચારો આવે. અને હા, બીજું એક કહેવાનું કે તમે લોકો ન કરી શકો તો કાંઈ નહીં, અમારો સંપર્ક કરજો, એને અમે લઈ જશું અને એની સારવાર કરીને એને આઝાદ કરી દેશું. જય હિન્દ, જય ભારત. અને હા, કે જેથી કરીને આવા અબોલ જીવોનું હાલત શું થાય આપણા મનની અંદર લાગવું જોઈએ. જે દુર્ઘટના આપણી સાથે બને પછી આપણને અનુભવ કરીએ છીએ, એ અનુભવ આજ તમે આ ખિસકોલી કે કોઈ અબોલ જીવ સાથે આવો બનાવ બનતો હોય કે એને ઘાવ લાગ્યો, આપણો પગ ભાંગી ગયો હોય ને આપણી આ દશા શું થાય છે, આ જ દશા બધા અબોલ જીવની થતી હોય છે. આપને જે વેદના થાય છે એને એટલી જ વેદના થાય છે. ફરક એટલો છે કે આપણે બધાને કહી શકીએ છીએ, એ કહી શકતા નથી. અમે આ હેતુથી અમે આ વિડીયો શેર કરવી છે અને વિડીયો ઉતારવી છે. અને અમારું જોઈને કદાચ બે પાંચ લોકો આવી સેવા કરે તો અમારો વિડીયો સફળ છે. બાકી લાઇક શેર હતું અમે આ કરતા નથી. અને એક ખાસ વિનંતી કે એ અબોલ જીવ, એ ખિસકોલીનું બચ્ચાની સેવા હાર્દિકભાઈ કરી રહ્યા છે, એનો વિડીયો પણ તમે જોજો, ગમે તો લાઇક શેર ને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને બીજાને અમારી જેવા વિચાર આવે અને અમારે જેવું કામ કરવા બે પાંચ જણા.